નડિયાદ પાસે ફૂડ ઇન્ડસ્ટ્રીઝમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. નડિયાદના ડભાણ ગામે આવેલ ફૂડ ઇન્ડસ્ટ્રીઝમાં મધરાતે આગ લાગી હતી. આગની જાણ ફાયર બ્રિગેડને થતાં નડિયાદ ફાયર બ્રિગેડ ટીમે બે વોટર બાઉઝર સાથે દોડી આવી આગને કાબૂમાં કરી હતી. આ બનાવમાં કોઈ જાનહાનિ સર્જાઈ નહોતી. નડિયાદ તાલુકાના ડભાણા ગામની સીમમાં હાઈવે પર ફૂડ ઇન્ડસ્ટ્રીઝમાં પ્રોટેક્શન પ્લાન્ટના પાછળના ભાગે મધ્યરાતે કોઈ કારણસર આગ લાગી હતી, જેની જાણ નડિયાદ ફાયર વિભાગને થતાં ફાયર વિભાગના કર્મચારીએ બે વોટર બાઉઝર સાથે બનાવ સ્થળે પહોંચી ગયા હતા અને બહારની આગને ગણતરીના મિનિટોમાં આગ બુઝાવી હતી. આગ લાગતા અફડાતફડી મચી ગઈ હતી. જોકે સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ સર્જાઈ નહોતી. Bureau report, Naresh Ganwani, Halar Express News.
Dixit Patel, district fire officer, Nadiad. ઘટનામાં 12:15 વાગ્યાની આસપાસ નડિયાદ ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમને જાણ થયેલ કે ડભાણ ગામે આવેલ એશિયન ફૂડ ઇન્ડસ્ટ્રીઝમાં આગ લાગેલ છે, જેથી અમે તુરંત બે વોટર બાઉઝર સાથે ફાયર બ્રિગેડની તમામ ટીમને તમામ સ્ટાફ સાથે અહીં હાજર થઈ ગયા અને આવીને જોતા અહીંયા પ્રોડક્શન પ્લાન્ટ છે એમનો, એમાં આઉટસાઇડે શોર્ટ સર્કિટ જગ્યાએ સળગેલ હતું. અમોએ આવીને તરત એ આગ બુઝાવી દીધેલ છે. ના, જાનહાની એવું કઈ નથી, કારણ કે આઉટસાઇડે થોડું સળગેલું હતું. તો અમે જો સમયસર ના હોત તો એ ઘણું બધું મોટું નુકસાન થાય તેમ.